લાયા લાયા ભાઈ, ફરી એક વખત લાયા. ટાટા નેક્સોન ઓટોની અંદર ડબલ સિલિન્ડર લઈને આવ્યા છીએ અને એ પણ કંપની ફેક્ટરી ફિટેડ જેવું કામ લઈને આવ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો, આ છે ટાટાની નેક્સોન અને સ્પેશિયલી આ ગાડી જે છે ઓટો છે અને એ ઓટો ગાડીની અંદર ડબલ સિલિન્ડર આપણે ઓકે કરીને આપી છે મારુતિ ઓટો ગેસમાંથી. ગાડીની અંદર કિટની વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો, મિલાનોની સિક્વન્શિયલ કિટ આપણે ફિટ કરીને આપી છે. એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ફિલિંગ વોલ અહીંયા આપણે મૂક્યું છે. ગાડીની અંદર કોઈ એક્સ્ટ્રા હોલ નથી. Fire proof tapping, flexible pipe વાળું આખું એ આખું આપણે કામ કરીને આપીએ છીએ. સીએનજી નું ઈસીએમ અહીંયા તમે જોઈ શકો છો અને પ્યોર પેટ્રોલની અંદર પિકઅપ મળે એની માટેનું એક આલ્ફા એડવાન્સર લગાવેલું છે. દસની ટાંકી આ ગાડીની અંદર આપણે ફિટ કરી છે, એટલે કે પાંચ પાંચના બે સિલિન્ડર આપણે ફિટ કર્યા છે. ગાડીની અંદર કોઈ પણ વાયર કટ નથી કર્યા. આજે ગાડી છે પ્યોર પેટ્રોલની અંદર વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો કે બાવીસ હજાર છસો ને પંચોતેર કિલોમીટર પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી જે ચાલી છે અને ઓટો ટ્રાન્સમિશન અહીંયા ગાડી જે છે ભાઈ, ઓટો ગેર સિસ્ટમ અહીંયા ગાડીનું આખું મળી જાય છે. નેક્ઝોનની અંદર વાત કરું તો સિટી, ઇકો અને સ્પોર્ટ મોડ, એટલે કે ત્રણેય મોડની અંદર, ત્રણેય વેરિયન્ટની અંદર જે પરફોર્મન્સ તમને પેટ્રોલમાં મળે છે, એક્ઝેક્ટ એ જ પરફોર્મન્સ તમને મળે છે સીએનજી ફિટિંગ કર્યા બાદ પણ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મિલાનોની સ્વિચ આપણે લગાવી છે. સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબરથી આજે જ અમારો કોન્ટેક્ટ કરો અને પોતાની ગાડીમાં પણ સીએનજી કીટ ફિટ કરાવો અને બચતનો ભરપૂર આનંદ લ્યો.